શ્રી ગણેશાય નમઃ. વાયુએ કહ્યું, શિવની આજ્ઞાને આધીન ન હોય એવી કોઈ વસ્તુ નથી. સગુણ હોવા છતાં પણ તેના દ્વારા આપણને નિર્ગુણ શિવની પ્રાપ્તિ થાય છે. મૂર્તિ યા લિંગના રૂપે સાક્ષાત શિવ જ બિરાજી રહ્યા છે એમ માનવામાં આવે છે. શિવના લિંગ વગેરેમાં અને વિશેષતઃ પૂજા શરીરમાં જે પૂજન કાર્ય થાય છે તે ભગવાન શિવનું જ પૂજન છે. તે મૂર્તિઓના રૂપમાં શિવની ભાવના કરી ભાવિકો શિવની જ ઉપાસના કરે છે. ભગવાન શિવ દરેક પર અનુગ્રહ કરે છે, કોઈને નિગ્રહ કરતા નથી, કેમકે નિગ્રહ કરનાર લોકોમાં જે દોષ હોય છે તેનો શિવમાં અસંભવ છે. બ્રહ્મા વગેરે પ્રત્યે જે નિગ્રહ કરેલો જોઈ ગયા તે પણ પરમાત્મા શંકર દ્વારા લોકહિતને માટે જ કરવામાં આવ્યો છે. ઈશ્વર માત્ર દુષ્ટોને જ દંડ આપે છે એટલા માટે જ તે નિર્દોષ કહેવાય છે. શિવની આજ્ઞાનું પાલન જ હિત છે અને જે હિત છે એમનો અનુગ્રહ છે. એટલા માટે સર્વને હિતમાં જોડનારા શિવ સર્વ પર અનુગ્રહ કરનારા કહેવાયા છે. જેમ અગ્નિનો સંયોગ થવાથી સ્વર્ણ પીગળે છે તેમ ભગવાન શિવ પરિપક્વ મળવાળા પશુઓને જ બંધનમુક્ત કરે છે. વિદ્વાન પુરુષ કર્મ અને માયાના બંધનને જીવનો સંસાર કહે છે. આ બંધન જીવને જ પ્રાપ્ત થાય છે, શિવને નહીં. એમાં જીવનો સ્વાભાવિક મૂળ કારણભૂત છે. પરમાત્મા શિવ અનાયાસે જ સમસ્ત પશુઓને બંધનથી મુક્ત કરવામાં સમર્થ છે, તેમ છતાં તે બધાને બંધનમાં નાખી શા માટે કષ્ટ આપે છે? કેમકે સારોય સંસાર દુઃખરૂપ જ છે એવો નિશ્ચિત સિદ્ધાંત છે. જે સ્વભાવથી દુઃખમય છે તે દુઃખરહિત કેવી રીતે થઈ શકે? વૈદ રોગી મનુષ્યને પોતાની દવાથી તંદુરસ્ત કરે છે એવી જ રીતે સ્વભાવથી જ દુઃખી છે એ પશુઓને પોતાની આજ્ઞારૂપી ઔષધિ આપીને શિવ દુઃખથી છોડાવે છે. જેમ લોચુંબકને લોઢા પર સ્પર્શ થતાં જ તે લોઢાને ખેંચે છે તેમ ભગવાન શિવ પણ જડ માયા વગેરેને ભક્તિમાં પ્રેરીને એના ઉપકારક થાય છે. શિવની આજ્ઞા વિના એક પાંદડું પણ હલતું નથી. એમની પ્રેરણાથી જ આ સારું જગત વિભિન્ન પ્રકારના ચેષ્ટા કરે છે તો પણ શિવ ક્યારેય મોહિત થતા નથી. એમની આજ્ઞારૂપી જે શક્તિ છે તે સર્વને નિયંત્રણ કરે છે. શિવની શક્તિના વૈભવથી જ સંસાર ચાલે છે તો પણ એનાથી તેઓ દૂષિત નથી. એ અરસામાં આકાશમાં શરીર વિનાની વાણી સંભળાઈ. સત્યમ ઓમ અમૃત સૌમ્ય, આ સત્ય છે, ઓમકાર સ્વરૂપ સૌમ્ય અમૃતમય છે એવી સ્પષ્ટ વાણી ત્યાં પ્રગટ થઈ. એ સાંભળી બધા પ્રસન્ન થયા. હવે એમના બધે સંદેહો દૂર થઈ ગયા. પછી એ મહર્ષિઓ વિસ્મિત થઈ પ્રભુ પવનદેવને નમસ્કાર કર્યા. આ રીતે મુનિઓ સંદેહ વગરના કર્યા તો પણ એમને પૂર્ણ જ્ઞાન થઈ ગયું એમ વાયુદેવ માન્યું નહીં. આથી વાયુદેવ કહેવા લાગ્યા, હે મહર્ષિઓ! પરોક્ષ અને અપરોક્ષ ભેદથી જ્ઞાન બે પ્રકારનું ગણાય છે. પરોક્ષ જ્ઞાનને અસ્થિર કહે છે અને અપરોક્ષ જ્ઞાનને સુસ્થિર, સુદૃઢ કહે છે. યુક્તિઓ પૂર્વક પૂર્ણ ઉપદેશથી જે જ્ઞાન થાય છે તેને વિદ્વાનો પરોક્ષ જ્ઞાન કહે છે. તે શ્રેષ્ઠ અનુષ્ઠાનથી પછી અપરોક્ષ જ્ઞાન થઈ જાય છે. અપરોક્ષ જ્ઞાન સિવાય મનુષ્યનો મોક્ષ થતો નથી એમ નિશ્ચય કરી તમે બધા આળસરહિત થઈ શ્રેષ્ઠ અનુષ્ઠાનને માટે પ્રયત્નશીલ બનો. ઇતિ શ્રી શિવ મહાપુરાણમાં સાતમી વાયવી સંહિતામાં પૂર્વ ભાગમાં જ્ઞાનનો ઉપદેશ નામનો અધ્યાય સંપૂર્ણ. ઓમ નમઃ શિવાય.